બેટા, પણ વાવેતરમાં શું કર્યું છે?
બાપા, થોડુંક જીરું વાયું, થોડાક ઘઉં વાયા, થોડુંક છીણા વાયા છે અને હજી ઝાર અને મકાઈ વાવવાની બાકી છે.
ઓલી આઘી વાડીએ વાઈ દીધી?
અરે ઈ વાઈ દીધી, આ ઢુકડી એક જ બાકી રહી વાવવાની.
છે.
ઢુકડી એક જ બાકી રહી. હું પાણી વારવા જાઉં ને ત્યારે ન્યા કન ક્યારો બંધાય છે. આ બે બાપ દીકરો બેઠા છો, ન્યા જઈને વાવવા માંડો ને.
એ તું મૂંગો મર, તને નો કાંઈ ખબર પડે. એ અમારો છોકરો જે વ્યવહાર કરે ને એ બધો કપલેટ જ હોય.
એ ભાઈ શું કમ્પ્લીટ હોય? ઓલા બાપાને ટ્રેક્ટર લીધું ને કેટલા વરસ ગયા, હજે લોન નથી ભરી, લોન હજે નથી ભરી.
એ લોન ન ભરી તો આપણને કઈ થઈ ગયું? ના ના, કઈ થઈ ગયું આપણને છે ફાંકા પાડ્યા. એ સીઝન આવશે ને એટલે લોન ભરી દઈશું.
એ તારા બાપ આખા ગામના વાતું કરે છે કે આવડે ટ્રેક્ટર ખેંચે જાય છે, ખેંચે જાય છે.
એ પણ ગામના ને શું હોય, એને મફતની વાત જ કરવી છે.
ભરી દેવાય ને.
એ તારે નકરું ગામ વાગે ચડવું છે, અમારી ભેગી નો થા.
એને બાપને નકરો મોઢે ચડાયો હે, કોઈ દી એક રૂપિયાનો હિસાબ માંગે નહીં અને પૈસા ક્યાં નાખતો શી ખબર. અને આપણે નકરું કામ જ કરી કરી કરવાનું. આપણે કયો એટલે તરત એક વાડી ભેગી નો થા.
હવાલદાર, આપણે આ ગામમાં ખરેખરની ધ્યાન દેવાની છે.
હા સાહેબ બોલો ને. હા
ચોરી કોક બીજા કરી જાય પછી ધોળા ધોળી આપણે થાય છે.
હા હા, એ વાત સાચી સાહેબ.
સાહેબનો ફોન આવ્યો હતો કે બરોબર ધ્યાન દઈ ગયો, નકર તમારી નોકરીમાંથી હું કાઢી મૂકીશ.
ન હોય સાહેબ.
હા,
હા તો તમે તો સાહેબ ધ્યાન તો દેવી દોશે ને હવે.
અને કોઈ પણ માણસ નીકળે એટલે પૂછતાછ કર્યા વગર જવા નથી દેવાનું.
કાંઈ વાંધો નહીં સાહેબ, ન જવા દો પછી ક્યાં વાત હતી.
હાલો આયા રે, અહીંથી જ નીકળશે ગમે.
ઊભી રાખે, ઊભી રહેવાની ખબર ન પડતી લા.
હશે સાહેબ, હશે.
કયું ગામ?
રાજકોટ, રાજકોટ સાહેબ.
અહીંયા કોના ઘીરે જવું છે? શું લેવા આયા?
એ બેક શાખામાંથી આવું છું અને આપણે ઓલા રૂડા બાપા રહ્યા ને આ ગામમાં, એ એમના હપ્તા હમણાં કા સડી ગયા છે એટલે હપતો લેવા આવ્યો છું.
હા, ઠીક છે, તો તમે લોન વાળા સાહેબ છો એમને.
હા હા,
અમારે શું હે, આ ગામમાં નોકરી છે ને તો શેક કર્યા વિના કોઈને જવા નથી દેવાના.
ભલે ભલે સાહેબ, હવે હું જાઉં.
હા તો જાઓ, હારું હારું, પણ અને કાંઈ પણ જરૂર પડે ને તો અમારો સંપર્ક કરજો.
ભલે ભલે સાહેબ.
આવા નવા ગામમાં લોન ન લેતા હોય ને તો સારું. આ અજાણ્યા માણસો ગામમાં આવે તો નહીં કા હવાલદાર?
હા સાહેબ, હા શું વાત છે.
મારી બેટી, આ ગામમાં સિક્યોરિટી તો સારી છે, પણ તો આની લોન કેમ નહીં ભરાણી હોય? ગામ તો સુખી હોય એવું દેખાય છે. લાય જવા તો દે.
એ બેટા,
બોલો ને બાપુ.
લોન તો ઓલી લોન ભરાઈ જાય છે ને?
બાપુ લોન તો ભરાઈ જ જાય ને લોન.
અને તને ખબર છે લોનના કેટલા વરાય થયા? ઈ
બાપુ મેં ઉપાડી છે, મને ખબર જ હોય ને કેટલા વરા થયા ઈ.
કેટલા વરાય થયા?
બાપુ 15 વરા થઈ ગયા છે.
તો એ ભરવી ન પડે?
ભરી દીધું બાપુ. આકેલ આમ જીરું સારું થયું હોય ને, જો ઈ કપલેટ પાકી જાય ને એટલે લોન ભરી જ દેવી છે વણ.
હા,
એ જીરો પાકવાનો દીકરો ક્યાં થાત?
તો ભીલા હું થયું?
એ ભૈલાનો દીકરો ક્યાં થાત? એ ઓલા લોનના પૈસા લેવા વાળો રહ્યો ને, ઈ ઠેઠ ગામમાં આવી ગયો.
હે, લોન વાળો ગામમાં આવી આવ્યો? ભઈલા હવે શું કરજો?
મારો દીકરો, મારું શું કરવું?
તે મારા હામું શું જોવસ?
એ તે તમારા હામું ન જોવું તો કોના હામું જોવું? એ ગામમાં તમે બે બાપ દીકરા એ આબરૂ નથી રહેવા દીધી, આબરૂ. હવે એક કામ કરો, તમે મરી જાઓ.
ના હો, હું ના મરવાનો.
એ ડોહા, હાસુ હાસુ નથી કેતો, એ ખોટું ખોટું મરી જા એટલે તારા બાપાની પાસો કાઢી મેકી. આ મરી
હા તો એમ કે ને
લેતા ઓલું ગોદડું થાર ગયું કા?
આવ્યો નથી નથી.
એ મારી વાહન વાહન હતો. ઉઠાડ દે, ઉઠાડ દે.
ઓલો આવી ગયો લોન વાળો.
બાપા બાપા,
એ ભાઈ,
આ બાપા, બે જાઓ, બે જાઓ, આ બે જાઓ.
એ પણ શું થયું?
મારા બાપા મરી ગયા ભાઈ, મારા બાપા મરી ગયા.
હા, પણ અમારા હપ્તાનું શું?
એકો તો મારા બાપા મરણ પથારીએ પડ્યા, મરી ગયા છે અને તમને પૈસાની હપ્તાની પડી છે. એ તમને કાંઈ નાક શરમ છે કે નથી? એ ગામમાં ધોડ્યા જાવો છો, ધોડ્યા જાવો છો. એ 5 દી નો આવો તો તમને અહીંયા હું ફેર પડી જાય?
એ હા, પણ ઓલી ખેલ આવ્યો તો ડોશીમાં મરી ગયા તા.
બાપા, તે મરી જાય એમાં ઈમે શું કરી લેવી? આ ઉપર વાળો આવી અને લઈ જાય ને તમારે આવવાનું થાય, એમાં શું કરી લેવું અમારે? બાપા, એ રવા દે હવે ફીંદમાં મારા બાપાને તું ફીંદમાં મોઢું ક્યાં ઉઘાડું કરે બાપા.
એ ભાઈ, એ ભાઈ, હવે હું કેદી આવું? 3 દી પછી આવું?
એ તારા બાપ 3 દી સુધી તો એમે મારા બાપા મરી ગયા ને મોઢું બહાર નો દેખાડે, મોઢું નો દેખાડે. એ બાપા,
એ આ પણ હું હવે કેદી આવું હપ્તા લેવા?
એ થોડાક દી પછી આવજો. એ બાપા,
હા તો હું 10 દી આવી, 10 દી ઓ ભાઈ, 10 દી.
એ ઉભો રે, ઉભો રે. એ તારો બાપ, આ મારા બાપા મરી ગયા એમે એનું બારમું રાખ્યા, મોર નો પૈસાની પડી તો. એ બાપા,
એ હા ભાઈ, તો હું હે ને એ 15 દી આવીશ હવે.
એ 15 દીએ નો થાય પૈસા બાપા, 15 દીએ પૈસા નો થાય.
એ તો કેદી થાય પૈસા?
અમાર બાપા ઓફ થઈ ને પછી તમારા 15 દિવસ પૈસા ગોતતા થાય અમારે. થોડોક આગો ટેમ લઈને આવજો.
એ તો 2 મહિને આવું.
આ 2 મહિને કદાચ થઈ રે તમારું પૈસાનું.
હા જોઈજો જોઈજો, જો આજકાલ આવું કોઈ મરી ન જાવું જોઈએ.
એ તારું બાપી અમારા હાથમાં નથી, એ તો બધું ઉપર વાળાના હાથમાં છે. આ તો એમે ભૂલ કરી ગયા, જો ટ્રેક્ટર મારા બાપા નામે લીધો તો અમારે વીમો નો પાકી જાત. બાપા બાપા, એ રવા દે મને આપો, મોઢું ક્યાં દેખાડે?
અને મારતો જ કયો,
પણ બાપા,
હે મારતો જ કયો?
બાપા, બાપા હાસુ કહું, ધીમે રહીને મરવામાં તમને કોઈ નો પોગે હો.
મરવામાં નો પોતે, પણ મારવામાં તને કોઈ નો પોતે.
બાપા, મારે ઇનામ દેખાવ તો કરવો કે ન કરવો?
દેખો કેટલા ધબા માર્યા, કેટલા ધબા માર્યા.
બાપા એમ ન કરું ને તો ઓલાને ખબર પડતે કે બાપો નથી મર્યો. અને અત્યારે હતા તમારી પાસે પૈસા.
પણ નતા એટલે તો મરી ગયો.
મરે પાછું ન મરે.
મરી ગયો ને.
આવી
કેટલા દિન ટાઈમ આપ્યો?
2 મહિનાનો, 2 મહિનાનો. પણ જો અસલ હોય ને સીધો પૈસા ભરી દે ગયો બાપાને.
હવે જો એના હપ્તા ભરી દીજો જેટલા થાય એટલા.
ઓ બધે.
મારું બેટું આવડાને જ્યારે હું હપતો લેવા આવું ને તે કોક ને કોક તો મરી જ ગયું હોય. ઓળખો આવ્યો તો કે ડોહીમાં મરી ગયા છે, આજકાલ આવ્યો તો કે બાપા મરી ગયા છે. હવે મારે જો આ પૈસા લોનના હમણે નહીં અહીંયા પકવાડું ને તો મારી ફાઇલ ખરાબ થાય છે, મારે નોકરીનો સવાલ છે.
પણ હા, ઓલા સાહેબે કીધું તું કે તમને કાંઈ જો એવું લાગે તો અમારો સંપર્ક કરજો. લાઈ સાહેબને કહું, જો થોડા ઘણા આ લોકો મને પૈસા આપી દે ને તો મારી નોકરી આમણામ રહી જાય.
સમજો એ બેટા, ઓલો કાનો ડો ભીખો ડો હવે મારી વાત જોતા છે.
હા
હવે સમજો, મેં મારી એક્ટિંગ બતાવી દીધી, હવે હું મારી રીતે.
હા, તો કાંઈ વાંધો નહીં બાપા.
હો.
બાપાએ પણ કેવું કામ કર્યું એમ.
એટલે બાપાએ કામ કરી દીધું, નકર હું તો આજ હલવાઈ ગયેલો જ હતો.
હાલ ભાઈ ને જો તો અલસર બધા આપણો એક રૂપિયો ન વધે તો કાંઈ નહીં, પણ અલસરની સીઝને બધા હપ્તા ભરી દીજી.
વાહ વાહ.
જમાદાર, હાલો ઓલી હનુમાનવાળી શેરીમાં આટો મારી આવી, પછી આપણે બપોરા કરી આવી.
હા સાહેબ, હા કાંઈ વાંધો નહીં.
ઓલા બેંકના સાહેબ આવે છે પાછા.
હા
કા સાહેબ,
સાહેબ, હું તમારી પાસે જ આવતો હતો.
અમારું શું કામ પડ્યું?
ઓલા રૂડા બાપા ત્યાં ગયો તો ને તે રૂડા બાપા ઓફ થઈ ગયા. એની મોર આવ્યો તો ત્યારે ડોહીમાં ઓફ થઈ ગયા. મારે હપ્તા હલવાના છે ને તે મારી ફાઇલ ખરાબ થાય છે. સાહેબ, તમે થોડીક ભી કરીને થોડા ઘણા રૂપિયા કઢવી દો ને તો મારી નોકરીનો સવાલ છે.
ક્યારે ડોહા બાપા ઓફ થઈ ગયા?
હું ગયો ને ત્યાં એ રોતા હતા.
પણ એવું જ કઈ લાગ્યું નહીં અમને. અમને હવારના અમે આટા મારી છે.
તાજા તાજા મર્યા છે, હજી કોઈ માણા ભેગું નતું થયું. આ માણા ભેગા થયા મારે થોડાક મારા રૂપિયા કઢવી દો ને તો મારી નોકરી બચી જાય.
તો સારું સાહેબ, હાલો ગામમાં ખબર પડ્યા મોજ આપણે ગાયો ગા આટો માલ લઈ.
હા, હાલો હાલો હાલો,
હાલો જમાદાર,
બે જાઓ સાહેબ, બે જાઓ, આમાં બે જાઓ.
કેવા જમાદાર,
બે જાઓ સાહેબ.
જવા દ્યો. એમ ઉભો રાખ્યો સાહેબ?
એ સાહેબ, આજ રૂડા બાપા છે, આ ઓફ થઈ ગયા તા.
હે, એટલે તું મરી ગયો તો પાછો હાલીને ક્યાં જા? ઉભો મર, પકડો જમાદાર, પકડો.
સાહેબ દોડો દોડો.
આ બાપા કેમ થોડા થોડા ઘરમાં ગરી ગયા?
કોના તમારા બાપુ ઓફ થઈ ગયા?
ના ના, એવું તમને કોને કીધું સાહેબ?
એ ખોટું બોલો માં, ખોટું બોલો માં. હું આવ્યો તો અહીંયા પોક મૂકીને તો રોતા તા.
અને એ બાબો આ ઘરમાં કર્યો ગયો કી બાજુ?
એ તમારા બાપા જ છે ને?
સાહેબ, એ સાહેબ, આ રહ્યા આ ત્રણેય બાપ દીકરો ઉલ્લુ બનાવે છે. ઓલખર હું આવ્યો ને તો ડોહીમાં મરી ગયા તા. શીખ બે ડોહીમાં આવી જ રીતે ન મર્યા હોય તો. અને અશ્કેલ આવ્યો તો બાપાને મારી નાખ્યો ને આપણે જોયા ને બાપા તો એના આપણને હામાં જડ્યા. અને બાપા ભાગ્યા કેટલું?
હા, એ તો મેં જોઈ લીધું.
સાહેબ, આ લોન નથી ભરતા એની માથે એક્શન લ્યો, એક્શન લ્યો.
તમે ઉપાધિ કરો માં. હે, ક્યાં જાવ ભાગીને?
હે
હે? તમારે લોન લેવી હતી તો તમને સારું લાગતું હતું. અત્યારે લોન વાળાને બાના કાઢો છો આવા નવા.
હા
કા ડોશી મારી નાખે, કા ડોહો મારી નાખે.
પણ સાહેબ,
હા
હાલો બે પોલીસ ચોકી હાલો.
પણ સાહેબ, આ શું મેં નથી લીધી લોન, અમારા ભાઈએ લીધી અને મારા બાપાએ.
હે લા, તે લોન લીધી હતી
હા સાહેબ, લીધી હતી.
તો હવે ભરવાની છે કે નહીં?
સાહેબ, અત્યારે પૈસા થાય મને નથી લોન ના.
અરે પૈસા તો તમારે કોઈ દી નો થાય એટલે તમે ભરો જ નહીં. અને સાહેબને આવા નવા ધક્કા કરાવો.
સાહેબ, ઉલ્લુ બનાવે, ઉલ્લુ બનાવે આપણને.
આ એમ નહીં માને, આને થોડીક રિમાન્ડ લેવી જ પડશે.
આ રેમાન લઈ લ્યો સાહેબ, લઈ લ્યો.
હાલો,
પણ સાહેબ, મને હું હે, મને હું હે?
તુંય ભેરો જ છો ને? જમાદાર લઈ લો બેયને.
有人，
તમારે બે ત્રણેય બાપ દીકરાને લોન લેવી હતી તો બધું સારું લાગતું હતું કા? અને હવે આ સાહેબોને આવા ધક્કા કરાવો. એ તમે આખા ગામની ક્રેડિટ કાઢી, ક્રેડિટ. જમાદાર, આને એને થોડીક રિમાન્ડ લ્યો.
有人。